હા તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આજે સુરત ડભોલીથી કપાસી ગામ. કપાસી ગામ હનુમાનજી આશ્રમ ખૂબ પ્રખ્યાત આશ્રમ છે. આ આશ્રમમાં એવું કહેવાય છે કે ભગવાન રામચંદ્રજી સીતાજી સાથે હનુમાનજી પરિવાર સહપરિવાર જ્યારે અહીં આવ્યા ત્યારે ગોકર્ણ ઋષિને અહીં મુલાકાત થયેલી અને ભગવાન રામચંદ્રજીએ ગોકર્ણ ઋષિને કંઈક માગવા કહ્યું અને ત્યારે ગોકર્ણ ઋષિ કહે છે કે હું તો અકિંચન છું, મેં એષણાઓ એટલે કે ઈચ્છાઓ ત્યાગી દીધી છે, તમારે કંઈ આપવું હોય તો. હનુમાનજી સામે જોયું અને ભગવાન સમજી ગયા અને તરત જ હનુમાનજી અહીં ઊંચા ટેકરા ઉપર બિરાજમાન થયા એવું કહેવાય છે. તો આ મંદિર એ ગોકર્ણ ઋષિના કહેવાથી હનુમાનજી બિરાજમાન થયા છે એવું સ્વયંભૂ બિરાજમાન હનુમાનજી મંદિર છે. તો સૌ ભક્તો અહીં દર્શન માટે આવે છે. ખૂબ વિશાળ સંખ્યામાં લોકો આવે છે. અહીં આરતીનો દર્શનનો લાભ લેવા માટે એક બીજો વિડીયો મેં અહીં અપલોડ કરેલો છે, તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તે જોવા વિનંતી.